સુરત શહેર અને જિલ્લામાં કોરોનાએ ફરી માથું ઉચક્યું છે. સુરત શહેર અને જિલ્લામાં શુક્રવારે નવા ચારસો પચાસ પોઝિટિવ કેસ નોંધાયા છે, તો તેની સામે બસો નેવું દર્દી કોરોનાને માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા છે. કોરોનાના કુલ સત્તાવન હજાર છસો ચાર દર્દીઓમાં ચોપન હજાર છસો ચાર દર્દી સાજા થઈ ઘરે પહોંચ્યા છે.
સુરત શહેરમાં કોરોના રેકોર્ડ બ્રેક કેસ શુક્રવારના રોજ નોંધાયા હતા. કોરોના બેકાબૂ થઈ રહ્યો હોય તેમ લાગી રહ્યું છે. આ સુરત શહેરમાં ચારસો પચાસ જેટલા પોઝિટિવ કેસ નોંધાતા આરોગ્ય વિભાગની સાથે સાથે શહેરીજનોની પણ ઊંઘ ઉડી ગઈ છે. સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ શુક્રવારે સુરત શહેરમાં ત્રણસો ઓગણપચાસ અને જિલ્લામાં એકસો એક મળી કોરોનાના નવા ચારસો પચાસ કેસ પોઝિટિવ આવ્યા હતા. તેથી કુલ પોઝિટિવ કેસનો આંક સત્તાવન હજાર પાંચસો છ્યાસી થયો છે. સુરતમાં વધુ એકના મોત સાથે મૃત્યુઆંક એક હજાર એકસો તેતાલીસ છે. સુરત શહેરમાંથી બસો ઇઠ્ઠોતેર અને જિલ્લામાંથી બાર મળી કુલ બસો નેવું દર્દી કોરોનાને માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા છે, જેને પગલે કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા ચોપન હજાર ચાર છસો ચાર થઈ છે. હાલ સુરત શહેર અને જિલ્લામાં કોરોનાના કુલ એક્ટિવ કેસની સંખ્યા એક હજાર આઠસો ઓગણચાલીસ છે. જેમાં સુરત સિટીની વાત કરીએ તો સુરત સિટીમાં તેતાલીસ હજાર નવસો સડસઠ કોરોના પોઝિટિવ કેસમાં આઠસો છપ્પનના મોત થયા છે. જ્યારે સુરત જિલ્લાની વાત કરીએ તો સુરત જિલ્લામાં તેર હજાર છસો ઓગણીસ કોરોના પોઝિટિવ કેસમાંથી બસો સત્યાસીના મોત થયા છે. સુરત શહેરમાંથી એકતાલીસ હજાર છસો અડસઠ અને સુરત જિલ્લામાંથી બાર હજાર નવસો છત્રીસ દર્દી કોરોનાને માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા છે. Azhar Qureshi, G twenty four News.